નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 4 માર્ચ 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Bharatiya Kisan Sangh Bhuj તાલુકા દ્વારા સ્થાપના દિવસની ઉજવણી કરાઈ. કચ્છ જિલ્લામાં 85,000 સદસ્યો નોંધાયા છે. ભારતીય કિસાન સંઘ ભુજ તાલુકા દ્વારા સ્થાપના દિવસની ઉજવણી કરાઈ હતી. ભુજ કાર્યાલય મધ્યે કિસાન સંઘના આગેવાનોએ ઉજવણી કરી હતી. આ પ્રસંગે કિસાન સંઘના સદસ્યોએ રામલલ્લાના દર્શને અયોધ્યા લઈ જવાની ચર્ચા થઈ હતી. કચ્છમાં કિસાન સંઘ દ્વારા 85,000 સદસ્યોની નોંધણી થઈ, જે ઘર ઘર રૂબરૂ જઈ સદસ્ય નોંધવામાં આવ્યા છે. આજના કાર્યક્રમ અંગે ભીમજીભાઈએ જણાવ્યું કે
આજે અખિલ ભારતીય યોજનાનો કાર્યક્રમ છે, સ્થાપના દિવસ. ભારતીય કિસાન સંઘની આજે સ્થાપના દિવસ છે. 4 માર્ચ 1979માં રાજસ્થાનના કોટા ખાતે દત્તોપંતી ઠેંગડીજી દ્વારા સ્થાપના થઈ હતી. ત્યારથી કરીને આજ દિવસ સુધી દર વર્ષે સમગ્ર ભારતમાં આ પ્રકારનો કાર્યક્રમ થતો હોય છે. એના ભાગરૂપે આજે કચ્છ જિલ્લામાં પણ તમામ તાલુકા મથકો ઉપર આ પ્રકારનો કાર્યક્રમ છે. એના ભાગરૂપે આજે ભુજ તાલુકાનું પણ ભુજના કાર્યાલય મધ્યે આપ જોયો એ પ્રમાણે સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ સ્થાપના દિવસની ઉજવણી હતી, સાથે સાથે હમણાં છેલ્લા ગત માસમાં સદસ્યતા અભિયાન જે તાલુકા દ્વારા પૂર્ણ કર્યો એની પણ પૂર્ણાહુતિ આ સાથે સાથે હતી. આવનારા દિવસોમાં નવા વિચાર સાથે નવા કામ કરવાની પણ આ બેઠકમાં ચર્ચા થઈ. સાથે સાથે હાલમાં જે સંઘ દ્વારા અને ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ એક રામના દર્શન કરવા માટે ટ્રેનનું આયોજન થયો, તો ભારતીય કિસાન સંઘ પણ આવો વિચાર કે સમગ્ર જિલ્લામાંથી એક ટ્રેન દ્વારા પણ રામના દર્શન કરવા માટે જાય, તો એના પણ સૂચન લેવામાં આવ્યા અને તમામ ખેડૂતો દ્વારા પણ એવો સાથ અને સહકાર મળ્યો. આવનારા દિવસોમાં યોજના બનતી હોય તો સમગ્ર જિલ્લાના ખેડૂતો દર્શન કરવા જશે. આવી પ્રકારની આજની બેઠકમાં, આજના કાર્યક્રમમાં ચર્ચા હતી.
એ રીતે કિસાન સંઘે સ્થાપના દિવસ ઉજવી વિવિધ કાર્યક્રમો અંગે ચર્ચા કરી.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.